કુકાવાવ તાલુકામાં પોલિયો રસીકરણ કામગીરી હાથ ધરવામાં આવી. કુકાવાવ તાલુકાના પિસ્તાલીસ ગામોમાં ત્રેસઠ જેટલા બૂથો ઉપર પોલિયો રસીકરણની કામગીરી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન નીચે તાલુકા આરોગ્ય ટીમ દ્વારા ત્રેસઠ જેટલા બૂથો ઉપર પોલિયોના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે બસ સ્ટેન્ડ તેમજ રેલવે સ્ટેશન ઉપર પોલિયોના ટીપા પીવડાવવાની તેમજ શ્રમિકોના બાળકો વાડી વિસ્તારમાં બાકી ન રહી જાય તે માટે તકેદારી રાખવામાં આવી રહી છે. જિલ્લા તેમજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા પણ બૂથ ઉપર સુપરવિઝન કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલુકાના પાંચ વર્ષથી નીચેના પંચાણું ટકા બાળકો પોલિયો બૂથ ઉપર પોલિયોની રસીથી રક્ષિત કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. અહેવાલ રસિક વેગડા.
આજરોજ તારીખ ત્રેવીસ જૂન એટલે કે પોલિયો રવિવારના દિવસે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અમરેલી અને કુકાવાવ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા સઘન માર્ગદર્શન નીચે કુકાવાવ તાલુકાના પિસ્તાલીસ ગામોમાં ત્રેસઠ જેટલી ટીમો બૂથ ઉપર આજે પોલિયો રસીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજ અત્યાર સુધીમાં ત્યાં આગળ નેવું ટકા કામગીરી જેવી પૂર્ણ કરવામાં આવી છે અને સાંજના પાંચ વાગ્યા સુધીમાં પંચાણું ટકા અપ કામગીરી થાય અને પાંચ જીરોથી પાંચ વર્ષના તમામ બાળકો પોલિયોથી રસીકરણથી રક્ષિત થઈ જાય એ માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે સાથે તાલુકાના ટ્રાન્ઝિટ ટીમ ઉપર, બસ સ્ટેન્ડ ઉપર તેમજ રેલવે સ્ટેશનો ઉપર પણ પોલિયોની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે બહારથી આવતા શ્રમિકોના બાળકો પણ જીરોથી પાંચ વર્ષના જે છે એ પોલિયોના ટીપાથી વંચિત ન રહી જાય તે માટે વાડી વિસ્તાર ઉપર પણ બાળકોને રસીકરણ કરવામાં આવી રહ્યું છે.